છો, હવામાન વિભાગની આગાહીના અનુસાર અત્યારે વડનગરની અંદર વરસાદ વરસી રહ્યો છે. વડનગરમાં વરસાદ વરસતાની સાથે ખેડૂતોમાં પણ એક ચિંતાનો વિષય જોઈ શકાય છે, કારણ કે અત્યારે લોકોએ પાકનું વાવેતર કરેલું હોય અને વરસાદ આવે એટલે ખેડૂતોમાં પણ જગતનો તાત પણ હતાશ થતો હોય તેવા અહેવાલો પ્રાપ્ત થઈ રહ્યા છે. ત્યારે વધુમાં જણાવીએ કે વડનગરની અંદર અત્યારે વરસાદની શરૂઆત થઈ ચૂકી છે. આપ જોઈ શકો છો વાતાવરણ કેટલું અહીંયા ભીનું ભીનું અને રોડ ઉપર પણ પાણી જોવા મળી રહ્યું છે. ત્યારે જગતનો તાત પણ અત્યારે કહી શકીએ કે ચિંતામાં મુકાઈ ગયો છે, કારણ કે 12 મહિના સુધી મહેનત કરવી, ખેતી કરવી અને એ ખેતી પછી પણ જોઈ શકાય છે કે કેટલી તકલીફોનો સામનો આ જગતના તાતને કરવો પડતો હોય છે. આપ જોઈ રહ્યા છો વડનગરની અંદર વરસાદ વરસી રહ્યો છે. વડનગરની અંદર વરસાદ વરસતા જ અત્યારે જ્યાં જુઓ ત્યાં અહીંયા ભીનું છે. મેડિકલ કોલેજ પણ આપ જોઈ શકો છો. વડનગરમાં આ વરસાદ વરસતા ખેડૂતોમાં ચિંતાનું મોજું ફરી વળ્યું છે. આપ જોઈ શકો છો વરસાદનું વાતાવરણ, વડનગરમાં વરસાદ વરસી રહ્યો છે. ધીમી ધારે વરસાદ વરસી રહ્યો છે ત્યારે અહીંયા આપ જોઈ શકો છો ધીમી ધારનો વરસાદ. વડનગર અર્જુનબારી વિસ્તારના દ્રશ્યો હું તમને બતાવી રહ્યો છું. આપ જોઈ રહ્યા છો Satyanosagar News. તાજા અપડેટ આપને બતાવી રહ્યો છું. વડનગરની અંદર વરસાદ, વડનગર અર્જુનબારી વિસ્તારની અંદર વરસાદ વરસી રહ્યો છે. આપ જોઈ રહ્યા છો અર્જુનબારીના દ્રશ્યો, વડનગરના અર્જુનબારી વિસ્તારના દ્રશ્યો છે આ, જ્યાં વરસાદ વરસી રહ્યો છે. ધીમી ધારે વરસાદ વરસતા ખેડૂતોમાં પણ એક ચિંતાનો વિષય જોવા મળી રહ્યો છે. ધીમી ધારનો આ વરસાદ આપ જોઈ શકો છો. Satyanosagar News આપને લાઈવ બતાવી રહ્યું છે વરસાદ. જોઈ શકો છો અહીંયા અર્જુનબારી વિસ્તારની અંદર આપણે જોઈ રહ્યા છીએ વડનગરમાં વરસાદની પરિસ્થિતિ અત્યારે નિર્માણ પામી છે. હવામાન વિભાગની આગાહી અનુસાર વરસાદ વરસી રહ્યો છે. સાબરકાંઠા સહિત અલગ અલગ જિલ્લાઓની અંદર પણ વરસાદ વરસી રહ્યો હોય, જેના અહેવાલો સોશિયલ મીડિયામાં પણ અત્યારે વાયરલ થઈ રહ્યા છે.
અમરેલી તરફ પણ ધુઆધાર બેટિંગ વરસાદ કરી રહ્યો હોવાના પણ અહેવાલો પ્રાપ્ત થઈ રહ્યા છે. સાથે સાથે આ વરસાદ તમે જોઈ શકો છો, જગતનો તાત અત્યારે ચિંતામાં મુકાઈ ગયો હોય તેવું જણાઈ રહ્યું છે. વડનગરની અંદર વરસાદ વરસતા લોકોમાં ચિંતાનો વિષય. આવા જ વિડીયો, આવા જ સમાચાર અમે તમને લગાતાર અપડેટ કરતા રહીશું. આ વડનગરના વરસાદને આપ જોઈ રહ્યા છો, ધીમી ધારનો આ વરસાદ છે. જ્યાં જુઓ ત્યાં વરસાદના પાણી ભરાયેલા જોવા મળી રહ્યા છે. ધીમી ધીમી ધારે વડનગરનો આ નજારો તમને સિવિલ હોસ્પિટલનો પણ બતાવી રહ્યો છું. આપ જોઈ રહ્યા છો અત્યારે વડનગરમાં જ્યાં જુઓ ત્યાં વરસાદ વરસી રહ્યો છે. આવા જ વિડીયો, આવા જ સમાચાર અમે તમને લગાતાર બતાવતા રહીશું. જોતા રહીશો Satyanosagar News. નમસ્કાર.